આજરોજ વહેલી સવારે ખડાણા ગામે એક વ્યક્તિને મર્ડર કરી અને એની લાશ ત્યાં ઘરના આંગણામાં ફેંકી દીધેલી હતી. જે બાબતે ભરતકુમાર દોલતસિંહ પરમાર કરીને છે, જે ખડાણા ગામના સરપંચ છે, એમણે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી છે કે જેમાં મરણ જનાર છે બાબુભાઈ આશાભાઈ પરમાર, જે મૂળ કાણીસા ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન એમનું ગામ છે ત્યાંના રહેવાસી છે, પરંતુ તેઓ એમના માસીનું ઘર અહીંયા ખડાણા ગામે થાય છે, રહીબેન મહીજીભાઈ ડાયાભાઈ પરમારના ત્યાં, અને ઘણા સમયથી આ ગામમાં જ રહે છે અને એકલ દોકલ જીવન ગુજારી રહ્યા છે. તેમનું આજે રહીબેન મહીજીભાઈ પરમાર છે એમના ઘરના આંગણામાં કોઈએ તીક્ષ્ણ હથિયારના ગળામાં ઘા મારી અને મર્ડર કરેલું છે. તેમજ તેનું ગુપ્તાંગ છે એ પણ કાપી અને ત્યાં આગળ આંગણામાં ફેંકી દીધેલું છે. જે બાબતની ફરિયાદ સરપંચશ્રીએ આપેલી છે અને આ ગુનાની ફરિયાદ દાખલ કરી અને તપાસ હજુ અત્યારે હાલ કરવામાં આવી રહી છે અને એલસીબી અને લોકલ પોલીસ આ બાબતે આરોપી શોધવા માટે પ્રયત્નશીલ છે.